રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મધુબની અને ગોંડ કલાકારોને આર્ટિસ્ટ્સ ઇન રેસિડન્સ કાર્યક્રમ હેઠળ સન્માનિત કર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મધ્યપ્રદેશ અને બિહારના ગોંડ અને મધુબની કલાકારોને આર્ટિસ્ટ્સ ઇન રેસિડન્સ કાર્યક્રમ હેઠળ રાષ્ટ્રપતિ ભવનમાં સન્માનિત કર્યા. આ કાર્યક્રમમાં કલાકારોને તેમની પરંપરાગત કલા પ્રદર્શિત કરવાની તક મળી હતી. રાષ્ટ્રપતિએ તેમની રચનાઓનું નિરીક્ષણ કરીને તેમની મહેનત અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી. કલા ઉત્સવ નામના આ કાર્યક્રમમાં કલાકારોને તેમના કલા પ્રદર્શિત કરવા માટે એક વિશિષ્ટ મંચ મળ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા ભારતની લોકકલા અને પરંપરાઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિએ કલાકારોને તેમના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી અને તેમની કલા પરંપરાઓને જીવંત રાખવા માટે પ્રોત્સાહિત કર્યા. મધુબની અને ગોંડ કલા ભારતની પ્રાચીન અને સમૃદ્ધ પરંપરાઓનું પ્રતિનિધિત્વ કરે છે. આ કલા શૈલીઓની વિશેષતા એ છે કે તેઓ પ્રકૃતિ, દૈવી કથાઓ અને સ્થાનિક જીવનને ચિત્રો દ્વારા વ્યક્ત કરે છે. રાષ્ટ્રપતિ ભવનમાં આ કલાકારોની હાજરી અને તેમની કલા પ્રદર્શિત થવાથી આ પરંપરાઓને વધુ માન્યતા મળી છે. આ કાર્યક્રમ દ્વારા ભારતની વિવિધ પરંપરાગત કલા શૈલીઓને ઉજાગર કરવામાં આવી છે અને કલાકારોને તેમની કલા માટે યોગ્ય માન્યતા મળી છે. રાષ્ટ્રપતિની આ પહેલ ભારતની સાંસ્કૃતિક વારસાને જાળવવા અને પ્રોત્સાહિત કરવા માટે મહત્વપૂર્ણ પગલું છે.